પિતાજીના 30 સૂત્રો. 1. સમયની કિંમત જાણો. સમય એ સૌથી મૂલ્યવાન વસ્તુ છે, તેને બગાડો નહીં. 2. શિક્ષણ એ સૌથી મોટું ધન છે, શીખવાનું ક્યારેય બંધ ન કરો. 3. સંતોષી રહો, તમારી પાસે જે છે તેના માટે આભારી રહો. 4. માતા પિતાનું સન્માન કરો, તેઓ જીવનના પ્રથમ ગુરુ છે. 5. સત્ય બોલો, સત્ય હંમેશા વિજયી થાય છે. 6. દયાળુ બનો, દરેક જીવ પ્રત્યે દયા રાખો. 7. સહકારી બનો, અન્ય લોકો સાથે મળીને કામ કરો. 8. ધૈર્ય રાખો, સફળતા માટે ધૈર્ય રાખવું જરૂરી છે. 9. સ્વસ્થ રહો, સ્વસ્થ શરીરમાં જ સ્વસ્થ મન વસે છે. 10. સકારાત્મક વિચારો, સકારાત્મક વિચારો તમારા જીવનને બદલી શકે છે. 11. નિયમિતપણે પ્રાર્થના કરો, આત્મવિશ્વાસ અને શાંતિ માટે પ્રાર્થના કરો. 12. કુટુંબ સાથે સમય વિતાવો, કુટુંબ એ જીવનનો આધાર છે. 13. કુદરત સાથે જોડાઓ, કુદરતમાં શાંતિ મળે છે. 14. નવી વસ્તુઓ શીખો, નવા શોખ અને કુશળતા વિકસાવો. 15. સારા મિત્રો બનાવો, સારા મિત્રો જીવનને સુંદર બનાવે છે. 16. સમાજ સેવા કરો, સમાજ માટે કંઈક કરો. 17. દરેકને સમાન નજરે જુઓ, ભેદભાવ ન કરો. 18. પૈસાની કિંમત સમજો, પૈસા કમાવવા અને તેનો ઉપયોગ કરવાનું શીખો. 19. સમસ્યાઓનો સામનો કરવાની તાકાત રાખો, મુશ્કેલીઓ આવશે, પરંતુ તમારે હિંમત ન હારવી. 20. સપના જુઓ અને તેને સાકાર કરવા માટે પ્રયત્ન કરો, સપના જીવનને અર્થપૂર્ણ બનાવે છે. 21. તમારી ભૂલોમાંથી શીખો, ભૂલોથી ડરશો નહીં, તેમાંથી શીખો. 22. તમારી મર્યાદાઓ જાણો, તમારી શક્તિ અને નબળાઈઓને સમજો. 23. તમારા લક્ષ્યો નક્કી કરો, તમારા જીવનમાં શું કરવા માંગો છો તે નક્કી કરો. 24. ક્યારે હાર ન માનો, હાર એ વિકલ્પ નથી. 25. તમારા પર વિશ્વાસ રાખો, તમે જે કરી શકો છો તેના પર વિશ્વાસ કરો. 26. તમારી આસપાસના લોકોની કદર કરો, તમારા પ્રિયજનોને સમય આપો. 27. કૃતજ્ઞતા વ્યક્ત કરો, તમારી પાસે જે છે તેના માટે આભારી રહો. 28. તમારી જાતને પ્રેમ કરો, તમારી જાતને સ્વીકારો અને પ્રેમ કરો. 29. હંમેશા આગળ વધવાનો પ્રયત્ન કરો, સ્થિર ન રહો, હંમેશા આગળ વધો. 30. જીવનનો આનંદ લો, જીવન એક ઉત્સવ છે, તેનો આનંદ લો. આ સૂત્રો તમારા જીવનને સફળ અને સુખી બનાવવામાં મદદ કરશે. ધન્યવાદ.